નડિયાદમાં કેબીનેટ મંત્રીની અધ્યક્ષતામાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત 2 ઓક્ટોબરના રોજ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષતામાં બીએપીએસ મંદિર, કેશવ કથા કુંજ, યોગી ફાર્મ, નડિયાદ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. જે અંતર્ગત બીએપીએસ મંદિરની સામે કેનાલ પર મંત્રી તથા ધારાસભ્યો, વહીવટીતંત્રના અધિકારીઓએ સફાઈ કામદારો સાથે જોડાઈ મહાશ્રમદાન દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી. આ પ્રસંગે મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે મહાત્મા ગાંધીજીના નકશે કદમ પર ચાલતા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વચ્છ ભારત મિશનની ઝુંબેશ શરૂ કરી છે. સ્વચ્છતા હી સેવાએ ફક્ત સરકારી કાર્યક્રમ ન બનાવી રાખતા જનભાગીદારી દ્વારા તમામ લોકોને સ્વચ્છતાના કાર્યોમાં જોડાવા મંત્રીએ અનુરોધ કર્યો. તેમણે શૌચાલયનો નિયમિત ઉપયોગ, પ્લાસ્ટિક ઉપયોગ પર અંકુશ અને ઘર તથા આસપાસના વિસ્તારોની નિયમિત સફાઈ દ્વારા સ્વચ્છતા માટે કાર્યો કરવા જણાવ્યું. વધુમાં મંત્રીએ જણાવ્યું કે ગુજરાતને સ્વચ્છ બનાવવાની જવાબદારી આપણા સૌની છે. જનતાનો સહયોગ આ માટે ખૂબ જ જરૂરી છે. પોતાનું આંગણું, પોતાનું ગામ અને પોતાનું શહેર સ્વચ્છ બની રહે તે માટે તમામ પ્રયત્ન કરવા જોઈએ. આપણી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને સુઘડ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામદારોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે જ નડિયાદની ઉત્તરસંડા ગ્રામ પંચાયત, ગળતેશ્વરની સોનીપુર અને કપડવંજની તોરણા ગ્રામ પંચાયતના સરપંચોનું સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. વધુમાં મહુધા અને ગળતેશ્વર તાલુકા વિકાસ અધિકારીઓ તથા નડિયાદના પ્રબુદ્ધ આગેવાનોનું સારી કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું. વધુમાં કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા સંદેશ આપતી શોર્ટ ફિલ્મ નિહાળવામાં આવી. કાર્યક્રમ માટે આવેલ મંત્રીએ ગાંધી જયંતિને અનુલક્ષી નડિયાદના દેસાઈ વરઘોડા સ્થિત સરદાર જન્મભૂમિ ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી વંદન કર્યા. સાથે જ ગર્ભગૃહમાં સરદાર પટેલને પણ હાર પહેરાવી વંદન કર્યા. વધુમાં રેલવે સ્ટેશન સ્થિત ખાદી ગ્રામ ઉદ્યોગ ભવનની મુલાકાત લઈ ખાદીની ખરીદી કરી. આ અવસરે ધારાસભ્યો નડિયાદ પંકજભાઈ દેસાઈ, મહેમદાવાદ અર્જુનસિંહ ચૌહાણ, માતર કલ્પેશભાઈ પરમાર, ઠાસરા યોગેન્દ્રસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન શાહ, જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, નિવાસી અધિક કલેક્ટર ભરત જોશી, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, સ્વામિનારાયણ મંદિરના સંત કોઠારી સ્વામી, જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરીજનો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.